અમદાવાદમાં ગુજરાત યુનિવર્સીટી ગ્રાઉન્ડ ખાતે તારીખ 5થી 9 ડિસેમ્બર દરમિયાન સ્વદેશોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્વદેશ ઉત્સવનું ઉદ્ઘાટન તારીખ 5 ડિસેમ્બર 2025ના રોજ કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે કરવામાં આવશે. આ મહોત્સવ 9 ડિસેમ્બર 2025 સુધી ગુજરાત યુનિવર્સિટી મેદાન, અમદાવાદ ખાતે ચાલશે. આ મહોત્સવનો મુખ્ય ધ્યેય સ્વદેશી ઉત્પાદનોનું પ્રોત્સાહન, સ્થાનિક એમએસએમઈ અને સ્ટાર્ટઅપ ઉદ્યોગોને રાષ્ટ્રીય મંચ પ્રદાન કરવો અને આત્મનિર્ભર ભારતને ગતિ આપવી છે. સ્વદેશ ઉત્સવ 2025ની તૈયારીઓના પ્રારંભે પૂજ્ય સંતોના આશીર્વાદ અને તેમની હાજરીમાં સફળતાપૂર્વક કરવામાં આવ્યો. 29 નવેમ્બર 2025ને શનિવારે ભૂમિપૂજન સાથે ડોમ અને ફેબ્રિકેશન કાર્યનો મંગલ આરંભ થયો છે. અધ્યક્ષ અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત, જગન્નાથ મંદિર જગતગુરુ શ્રી દિલીપ દેવા આચાર્યજી મહારાજ, પરમ પૂજ્ય મહામંડલેશ્વર વૈષ્ણવ સમ્રાટ મહંત શ્રી ખાખી અખાડા મોહનદાસજી મહારાજ તથા પરમ પૂજ્ય ગૌભક્ત ચૈતન્ય શંભુ મહારાજ અને પરમ પૂજ્ય મહંત શ્રી દામોદર દાસજીની પવિત્ર ઉપસ્થિતિ અને આશીર્વાદ વચ્ચે કાર્યની શરૂઆત સંપન્ન થઈ. કાર્યક્રમના યજમાન તરીકે નિર્મલભાઈ પટેલ, સહસંયોજક, સ્વદેશી જાગરણ મંચ અને શ્રી હાર્દિકભાઈ વાછાણી, સમન્વયક, સ્વાવલંબી ભારત અભિયાન, કોષ પ્રમુખ, સ્વદેશી જાગરણ મંચ દ્વારા સેવા નિભાવવામાં આવી. કાર્યક્રમમાં ડોક્ટર ભરતભાઈ પટેલ, માનનીય સંચાલક, ગુજરાત પ્રાંત, મેયર પ્રતિભાબેન જૈન, મનોહરલાલ અગ્રવાલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મહોત્સવનો મુખ્ય ધ્યેય છે. આ પહેલ દ્વારા સ્વદેશી ઉદ્યોગોને બળ મળવાથી સ્થાનિક અર્થતંત્ર મજબૂત થવાનું છે અને લોકોમાં દેશી ઉત્પાદન પ્રત્યે વિશ્વાસ વધે તેવો ઉદ્દેશ છે.
સ્વદેશ ઉત્સવ 2025નું આયોજન 5 ડિસેમ્બરથી 9 ડિસેમ્બર સુધી રહેવાનું છે. 5 દિવસ સુધીનું આયોજન છે. માનનીય ગૃહમંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના હસ્તે આનું શુભારંભ થવાનું છે અને 5 લાખ કરતાં વધારે મુલાકાતીઓ આમાં આવે એવી અમારી એક અપેક્ષા છે. અને આમાં 600 કરતાં વધારે સ્વદેશી સ્ટોલ્સ હશે. અલગ અલગ સેક્ટર સ્વદેશીના આમાં રહેવાના છે અને આની સાથે કોન્ફરન્સ ઝોન, કોન્ફરન્સ સેશન ચાલવાના છે. આઠ સેશન કોન્ફરન્સના રહેવાના છે. સાંસ્કૃતિક કાર્યક્રમો ચાલવાના છે દરેક દિવસ સાંજે 7થી 10 વાગ્યા સુધી. સમય એક્સપોનું રહેવાનું છે સવારે 10 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધીનો. સાંસ્કૃતિક કાર્યક્રમ 7 વાગ્યાથી 10 વાગ્યા સુધી રહેવાના છે. અને આની સાથે એક્સપિરિયન્સ ઝોન એક અમે બનાવ્યું છે, જે સ્વદેશીની આપણી પરિકલ્પના છે. ભાષા, ભૂષા, ભવન, ભોજન, બધી જ વસ્તુ સ્વદેશી, એ અમે આમાં શોકેસ કરવાના છીએ.